રાજકોટ શહેરમાં આજથી હેલ્મેટ ડ્રાઈવ શરૂ. જો હેલ્મેટ વગર નીકળ્યા તો દંડ ભરવા તૈયાર રહેજો. ટુ વ્હીલરમાં પાછળ બેઠેલા વ્યક્તિને પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવી છે. રાજકોટમાં હેલ્મેટ પહેરવું એ નિયમ છે, પરંતુ રાજકોટવાસીઓને હેલ્મેટ પહેરવાના અનેક બહાના છે. હેલ્મેટના આવા અવનવા બહાના બનાવતા પણ લોકો જોવા મળ્યા, પરંતુ હવે રસ્તે આવતા જતા લોકો સામે ટ્રાફિક પોલીસ હવે ઊણું વલણ દાખવશે નહીં. જો હેલ્મેટ નહીં પહેરો તો દંડ ભરવા પણ તૈયાર રહેવું પડશે. વધુમાં કાર ચાલકોએ સીટ બેલ્ટનો નિયમ તોડ્યો તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આજે શહેરના જુદા જુદા વિસ્તારમાં નિયમ તોડતા લોકો જાત જાતના બહાના બનાવતા પણ જોવા મળ્યા. ઉલ્લેખનીય છે કે દિન પ્રતિદિન વધતા અકસ્માતો, તેના કારણે થતા મોતની વણઝારને અટકાવવા gujarat પોલીસે કડક વલણ દાખવ્યું છે.
કાયદો જે છે એ ઓગણીસો ઇઠ્યાસીથી અમલમાં છે. એની અમલવારી ક્યાંક ને ક્યાંક કચાશ રહેતી હશે તો ઢીલાસભરી રહી હશે, એ વાત સાચી છે. પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે, અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે. તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે, પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય, વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય, અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે. હેડ ઇન્જરી થાય, અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે અને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે.
કઈ રીતે એમ?
પાંચસો રૂપિયા દંડ લેશો.
આ પણ દંડ લેશે તો પણ શું કરવું? તમે જ કહો. આજે આપણે સમજીએ કે દંડથી બચવા, પણ આપણે જ કાંઈક હેલ્મેટનું કંઈક હશે નહીં, કાંઈ પ્રોપર આજે રસ્તા પ્રોપર નથી તો કઈ રીતે પહેરવું એમ? પેલા રસ્તાની પ્રોપર કરાવો, પછી હેલ્મેટ પહેરાવજો.
પેલા રસ્તા પ્રોપર કરાવો પછી હેલ્મેટ. બેન, તમારું શું કહેવું છે? તમે પણ હેલ્મેટ નથી પહેરેલું.
આમાં મારે હેલ્મેટ પહેરવું કઈ રીતના? ઓલરેડી કઈ દેખાતું જ નથી, તો પછી હેલ્મેટ કેમ પહેરવું? આમ કંઈક રસ્તા વ્યવસ્થિત હોય તોય હેલ્મેટ પહેરીએ તોય વાંધો ના આવે એમ. ઓલરેડી કેટલું પાણી ભરાયેલું છે, એમાં ખાડાય નથી દેખાતા, તો રસ્તા વ્યવસ્થિત હોય તો પાણી ઓછું રહે, એના લીધે વ્યવસ્થિત ચાલી શકાય, તો પછી હેલ્મેટ પહેરશું.
તમે શા માટે નથી પહેરેલું? કારણ કરવો પડશે.
હવે આજથી લઈ લેશો, હવે કાલથી નિયમ, આજથી નિયમ આવ્યો એટલે આજથી લઈ લઈ.
જે રીતે આજથી નિયમ આવ્યો, કાલથી અમે લઈ લેશું તેવું આ બેનનું કહેવું છે.
ઓફિસે પડી છે, ઓફિસે જાઉં છું. ઓફિસે તો લઈ લેવાની. કાલે લીધેલી ઓફિસે ભૂલાઈ ગઈ હતી.
કાલે ભૂલાઈ ગયું હતું. કાકા, બહાનું છે કે પાંચસો રૂપિયા દંડ લેશો તો?
ના ના, બહાનું નથી. તમે ઓફિસે આવો મારી સાથે, બતાવી દો, બીજું શું.
પાંચસો રૂપિયામાં તમારું હેલ્મેટ પડશે.
મને ખ્યાલ છે ભગવાન.
ના ના, પહેરતો હવે શરૂઆત આજે. આજ તો ક્યાં ચેકિંગ છે? આજે કાલથી ચેકિંગ થશે ને.
પોલીસ દેખાય તો પહેરે લેશું.
ના, એવું નથી કઈ, કાયદાને માન આપવાનું છે.
કાયદાને માન આપવાનું છે, પણ હમણાં તો કીધું જૂનું છે ને વાસ આવે છે એટલે નથી પહેર્યું.
ધોઈ ધોઈ નાખ્યું, ધોઈને મેં જોઈને ઉતારી નાખ્યું. મેં ત્યાં જોઈને ઉતારી, હા, ધો આજે આવડું વાસ ઉતારી નાખ્યું.
જોઈને ઉતાર નહીં.
હવે તો સાફ કરીને પછી પહેરશું.
હેલ્મેટ પહેરવું જોઈએ. પેલા વરસાદના લીધે ભૂલી ગયા છે, શું જલ્દી હોય છે એટલે હું પહેરું છું રેગ્યુલર, ફરજિયાત છે.
વરસાદમાં પણ ફરજિયાત છે. પાંચસો રૂપિયા દંડ પોલીસ આજે લેવાની છે, આજથી રોજે રોજ લેવાની છે.
બરાબર છે, કડક હોવું હોવું જોઈએ કાયદો.